નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારની અંદર ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. આજે મિત્રો અઢાર નવેમ્બર અને વાર થયો છે મંગળવાર. આજના દિવસે બંગાળની ખાડીની અંદર એક લો પ્રેશર સિસ્ટમ છે ડિપ્રેશન સુધી પહોંચશે અને વાવાઝોડાની અસર છે એ સર્જાતી જોવા મળશે. ખાસ કરીને અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામીએ બંગાળની ખાડીની અંદર નવેમ્બર મહિનાની અઢાર તારીખથી લઈ અને ખાસ એક વાવાઝોડું છે એ ઉત્પન્ન થઈ રહ્યું છે એના વિશે વાત કરી છે. તમને આજના વિડીયોની અંદર જણાવવાની છે કે ગુજરાત રાજ્ય ઉપર તેની શું અસર થશે, કારણ કે અત્યારે માવઠાનો દોર સર્વત્ર છે. બંગાળની ખાડીની અંદર જ્યારે પણ સિસ્ટમ સક્રિય થાય ત્યારે એની અસર મધ્ય ભારતની અંદર થાય, અરબ સાગરની અંદર તેની લો પ્રેશરવાળી સિસ્ટમ બને અને આ બંને વચ્ચે છે ગુજરાતનું પણ વાતાવરણ ડોળાતું જોવા મળે છે. એટલે કે ગુજરાત રાજ્ય ઉપર પણ ફરી વખત વરસાદ પડવાને લઈને આગાહીઓ વ્યક્ત કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર હજી પણ ધોધમાર વરસાદ પડવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ખાસ કરી દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતના અમુક જિલ્લાઓ એવા છે કે તેની અંદર વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તે પહેલાં તમને જણાવી દઈએ કે બંગાળની ખાડીની અંદર અત્યારે વાતાવરણ શું કહી રહ્યું છે. ડિપ્રેશનવાળી સિસ્ટમ છે, પરંતુ ડિપ્રેશનના વચ્ચે અરબ સાગરની અંદર પણ એક લો પ્રેશર એરિયા બન્યો છે, જેના કારણે ઘણા બધા વિસ્તારોની અંદર ખાસ કરી દક્ષિણ ભારતની અંદર પોંડુચેરી છે, તમિલનાડુ છે, ચેન્નઈ છે, આ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમ છે જોવા મળી રહી છે. એટલે કે વાતાવરણની અંદર છે એ વરસાદ જોવા મળી રહ્યો છે અને ખાસ કરી ગુજરાતનું પણ હવામાન અત્યારે બદલાતું જોવા મળી રહ્યું છે. અરબ સાગરની અંદર પણ એક લો પ્રેશર સિસ્ટમ બન્યું છે, પરંતુ એના વિશેની તમને માહિતી જણાવીએ એ પહેલાં જો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ કરી અમારી યુટ્યુબ ચેનલને અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરી આવી દરેક આગાહી તમને સમયસર મળતી રહે. મિત્રો, અહીંયા તમને વિન્ડી એપ્લિકેશનના માધ્યમથી માહિતી આપીશું કે બંગાળની ખાડીની અંદર અહીંયા તમે જોઈ શકો છો અઢાર નવેમ્બરથી લઈ અને ઠેક મિત્રો ચોવીસ નવેમ્બર સુધીનું વાતાવરણ છે એ બંગાળની ખાડીની અંદર વધારે સક્રિય થયેલ જોવા મળી રહ્યું છે. તેમાં દક્ષિણ ભારતના પણ અમુક વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂકા બોલાવશે. ખાસ કરી અરબ સાગરની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ હતી એ લો પ્રેશર સિસ્ટમ બંગાળની ખાડીની અંદર જોવા મળી છે અને એ ડિપ્રેશન સુધી પહોંચી અને હવે ડિપ્રેશનમાંથી ડીપ ડિપ્રેશનવાળી સિસ્ટમના કારણે બંગાળની ખાડીની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત રાજ્ય ઉપર તેની અસર છે એ વધારે પડતી જોવા મળશે, કારણ કે મિત્રો અરબ સાગરની અંદર જ્યારે લો પ્રેશર સિસ્ટમ બને ત્યારે એના ભારે પવનો છે એ ગુજરાત તરફ આગળ વધતા હોય, એટલે ગુજરાત રાજ્યના દક્ષિણ ગુજરાતના ભાગો હોય, સૌરાષ્ટ્રના ભાગો હોય કે પછી મધ્ય ગુજરાતના ભાગો હોય તો એ ભાગોની અંદર મિત્રો ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળશે. અહીંયા તમે જોઈ શકો છો એ પ્રમાણે બંગાળની ખાડીની અંદર અને અરબ સાગરની અંદર જે વાતાવરણ છે, વાદળ છે એવું વાતાવરણ છે, તેના કારણે ભેજનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. તો અહીંયા બંગાળની ખાડીની અંદર જે છે એ તમે જોઈ શકો છો શ્રીલંકા તેમજ મ્યાનમારથી લઈ અને થાઈલેન્ડ સુધીના દેશો તરફથી જે વાવાઝોડું આગળ આવ્યું હતું એ જ વાવાઝોડાની અસર અત્યારે આ ભાગની અંદર જોવા મળી રહી છે. એટલે કે ગુજરાત ઉપર તેની અસર છે એ ઠંડીના સ્વરૂપે જોવા મળશે. ગુજરાત રાજ્યમાં ઠંડી છે એ જોવા મળશે. ઠંડીના કારણે ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ બદલાતું જોવા મળી રહ્યું છે.
અને આ બંને વચ્ચે મિત્રો એક એવા સમાચાર મળી રહ્યા છે કે વાવાઝોડું અને ઠંડી બંને ભૂકા કાઢી શકે છે, કારણ કે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની જે આગાહી છે એ આગાહી મુજબ બંગાળના ઉપસાગરની અંદર આજથી લો પ્રેશર સિસ્ટમ બની રહી છે અને આ લો પ્રેશરની હલચલ છે એ પણ વધારે જોવા મળી રહી છે, જેના કારણે સુપર cyclone માં ફેરવવાની શક્યતા વધારે પડતી દર્શાવવામાં આવી રહી છે. અને ઓગણીસ નવેમ્બર પછી અરબી સમુદ્રની અંદર લો પ્રેશરવાળી સિસ્ટમ છે એની શક્યતા વધારે દર્શાવવામાં આવી રહી છે અને ગુજરાતમાં પણ વાદળો વધતા તાપમાન છે એમાં વધારો થશે, જેમાં નવેમ્બર મહિનાના અંતમાં અથવા ડિસેમ્બર મહિનાની શરૂઆતમાં માવઠું થવાની શક્યતા રહેલી છે અને ગુજરાત રાજ્ય ઉપર માવઠું થશે તો ફરી વખત વાતાવરણની અંદર પલટો આવશે અને ખેડૂતોને ખેતીના પાકની અંદર જે રવિ પાકની સિઝન અત્યારે ચાલી રહી છે એની અંદર ભારે નુકસાન થવાની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. ગુજરાત ઉપર આ રીતે છે એ હવામાન સમાચાર મળી રહ્યા છે કે માવઠાના સ્વરૂપે ગુજરાતનું હવામાન છે બદલાશે. માવઠાના કારણે વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા રહેલી છે. બીજી તરફ મિત્રો તમને સેટેલાઇટ ઇમેજ દર્શાવીએ તો અહીંયા સેટેલાઇટ ઇમેજની અંદર આ છે મિત્રો અરબ સાગર, આ છે બંગાળની ખાડી અને આ છે દક્ષિણ ભારતનો ભાગ. આ મિત્રો તમે ઉત્તર ભારતના ભાગની અંદર ઉત્તર પર્વતીય હારમાળાની અંદર જોશો તો ત્યાં મિત્રો હિમવર્ષા શરૂ છે, એટલે કે બરફની વર્ષા શરૂ છે. મધ્ય ભારત તરફ આગળ વધશો તો તેની અંદર શિયાળાની શરૂઆત થઈ ગઈ છે, એટલે કે શિયાળાની ઋતુની શરૂઆત છે એ જોવા મળી રહી છે. ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે જોવા મળી રહ્યું છે. બાકી તમે દક્ષિણ ભારત તરફ આવશો તો મિત્રો વાવાઝોડાની અસર જોવા મળી રહી છે, કારણ કે મ્યાનમાર અને થાઈલેન્ડના દેશો તરફથી વાવાઝોડું બંગાળની ખાડીમાં આવ્યું હતું અને આ વાવાઝોડાનું નામ અત્યારે કાલમેંગી આપવામાં આવ્યું છે અને બીજું નામ જે છે એ ફુંગ વાઇન ચાઇન આપવામાં આવ્યું છે, એટલે કે આ પ્રકારનું વાવાઝોડાનું નામ આપવામાં આવ્યું છે જે થાઈલેન્ડ તરફથી આપવામાં આવ્યું છે. થાઈલેન્ડ દેશમાંથી આ વાવાઝોડાનું નામ આપવામાં આવ્યું છે. હવે મિત્રો આ વાવાઝોડું છે ભારત દેશના દક્ષિણ ભાગ અને મધ્ય પૂર્વ ભાગના વિસ્તારોની અંદર વધારે પડતી અસર દર્શાવે તેવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ખાસ કરીને હવામાન વિભાગ દ્વારા આ અંગેની અપડેટ આપી છે કે ગુજરાતના ઘણા બધા એવા વિસ્તારો છે, જિલ્લાઓ છે કે તેની અંદર ઠંડીનું પ્રમાણ ખૂબ વધારે છે. વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા ખૂબ વધારે દર્શાવવામાં આવી રહી છે, કારણ કે ઠંડીના પ્રમાણના કારણે બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે, જે હવે મિત્રો વેલમાર્ક લો પ્રેશર અને ત્યાર પછી ડિપ્રેશન અને ડિપ્રેશનવાળી સિસ્ટમ છે એ મિત્રો સાયક્લોનિક સર્ક્યુલેશનમાં પરિવર્તિત થવાને લઈને અત્યારે એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. અહીંયા મિત્રો સેટેલાઇટ ઇમેજના માધ્યમથી તમને વધારે અપડેટ જણાવવાની કોશિશ કરીશું તો ખાસ કરીને પાકિસ્તાન, અફઘાનિસ્તાનના દેશોમાં પણ એક વાવાઝોડાની અસર છે સક્રિય થઈ રહી છે, કારણ કે એ દેશો તરફથી પણ જો વાવાઝોડું આગળ આવે તો એ ઉત્તર ભારતના ભાગોની અંદર વધારે પડતી અસર દર્શાવશે, જેમાં પંજાબ છે, હરિયાણા છે, આ સાથે જમ્મુ અને કાશ્મીર છે, શ્રીનગર છે, એવા વિસ્તારોની અંદર હિમવર્ષાના કારણે વાતાવરણની અંદર ઠંડીનું પ્રમાણ વધારે જોવા મળી રહ્યું છે. હવે આ જ વાતાવરણ ગુજરાત રાજ્ય ઉપર પણ છે, પરંતુ પાંચ ડિગ્રી સેલ્સિયસ ઓછું છે એ જોવા મળી રહ્યું છે. અગાઉ આજથી મિત્રો બે દિવસ પહેલાં ગુજરાત રાજ્યનું જે વાતાવરણની અંદર તાપમાન રાત્રિ દરમિયાનના સમાચાર જોઈએ તો એ રાત્રિ દરમિયાનના સમાચારની અંદર અઢાર ડિગ્રી સેલ્સિયસ સુધી વાતાવરણ છે એ નીચું જવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અઢારથી લઈ અને સોળ ડિગ્રી સેલ્સિયસ સુધી વાતાવરણ છે એ નીચું જશે, એટલે કે ઠંડુ જશે અને ગુજરાત રાજ્ય ઉપર ઠંડીનું પ્રમાણ પણ વધશે. આ પ્રકારે વાતાવરણની અસર છે ગુજરાતમાં જોવા મળી રહી છે, પરંતુ આપણે બંગાળની ખાડીની અંદર મોસ્ટ ઓફલી વાત કરતા હોઈએ છીએ, કારણ કે બંગાળની ખાડીની અંદર હજી પણ વરસાદ સાથે વાવાઝોડાની આગાહી છે દર્શાવવામાં આવી રહી છે. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમો સક્રિય થાય અને વાતાવરણની અંદર પલટો આવે તો ખાસ કરીને અરબ સાગરમાં જે નીચાણવાળા વિસ્તારોની અંદર ગુજરાતમાં મોસ્ટ ઓફલી જે નીચાણવાળી કાંઠું છે કે પછી મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર જે છે એ લોકેશન પ્રમાણે વાતાવરણ જોવા જઈએ તો અરબ સાગરની અંદર તો અત્યારે સૂકું વાતાવરણ છે, પરંતુ બેથી ત્રણ દિવસ પછી એક લો પ્રેશર સિસ્ટમ અરબ સાગરની અંદર સુપર સાયક્લોનિક સર્ક્યુલેશનના ફોર્મમાં ડિસ્ટર્બન્સ બને તે પ્રમાણેની જોવા મળી રહી છે. બીજી તરફ અત્યારે લો પ્રેશર એરિયા જે બન્યો છે એ લો પ્રેશર એરિયા શ્રીનગર, શ્રીલંકા અને ખાસ કરી તમિલનાડુ પોંડુચેરીની વચ્ચેના ભાગમાં બનતો હોવો જોઈએ. તો આ સી લેવલ જે છે એના કારણે વરસાદની આગાહી દર્શાવવામાં નથી. તો જ્યારે પણ અપડેટ આવવામાં આવે ત્યારે માહિતી પ્રમાણે આગળ જોઈએ તો ગુજરાત ઉપર ભારે પવન સાથે વરસાદની આગાહી છે એ દર્શાવવામાં આવતી હોય છે. મોસ્ટ ઓફલી દરેક જગ્યાએ ગુજરાતના વિસ્તારોની અંદર જે છે એ વાતાવરણની અંદર પલટો આવવાની શક્યતા માત્ર ને માત્ર ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોમાંથી આવતા શેઠો માટે હોય છે, કારણ કે બંગાળની ખાડીની અંદર જો લો પ્રેશર સિસ્ટમ સક્રિય થયેલી હોય તો એમાંથી લો પ્રેશર સિસ્ટમના એરિયામાંથી પણ આપણે પ્લાન્ટ સિલેક્ટેડના એરિયામાં જવું તો એના પહેલાં મિત્રો ખાસ કરીને લેઝર મેપિંગ થાય. હવે લેઝર મેપિંગની અંદર તો મેપ પરફેક્ટ આવી ગયું છે સોલ્યુશન હોવું, પરંતુ એમાં જે સાઈડ કસર અથવા તો ટુ પીક વાતાવરણની અંદર જ્યારે એક કરતાં બે હીરા કરવાના હોય તો એ પ્રકારના ટુ પીકના હીરા પણ હશે તો એ પૂર્ણ થઈ ગયા છે. ખાસ કરીને બેથી ત્રણ દિવસની અંદર વાતાવરણની અંદર મોટો પલટો આવવાની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. હજી તો અરબ સાગરની અંદર જે લો પ્રેશર સિસ્ટમની સક્રિય અસર થવાની શક્યતા બાકી છે, તો એ પહેલાં મુંબઈ મહારાષ્ટ્ર બોર્ડર લાગુના વિસ્તારોની અંદર પણ ભારે પવન સાથે વરસાદની સ્થિતિ છે જોવા મળી. બાકી ગુજરાત રાજ્યના જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ભર શિયાળે પણ ઠંડીની વાતચીત વચ્ચે ગુજરાતમાં અમુક જિલ્લાઓની અંદર ધીમી ધારે વરસાદ પડવાની શક્યતા પણ દર્શાવવામાં આવી રહી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલના મત પ્રમાણે ગુજરાત રાજ્યનું વાતાવરણ અત્યારે છે એ વરસાદની સ્થિતિ સાથે શિયાળાની શરૂઆત પણ ગણી શકાય, કારણ કે શિયાળાની ઋતુમાં બેથી પાંચ દિવસનો સમયગાળો લાગ્યો હોય તો હજુ પણ કમોસમી વરસાદની કારણે ખેડૂતોને પણ બેઠા નથી. ત્યારે મિત્રો વધુ એક વરસાદી રાઉન્ડની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે વ્યક્ત કરેલી આગાહી પ્રમાણે ગુજરાતના આંકલન મુજબ નવેમ્બર મહિનાના અંતમાં માવઠું થવાની શક્યતા રહેલી છે. હવે અઠ્યાવીસ નવેમ્બર માવઠાની ચેતવણી ધ્યાને વ્યક્ત કરવામાં આવતી હોય તો આ સમગ્ર દરિયા રાજ્યમાં વાદળછાયું વાતાવરણ અને છૂટાછવાયા કમોસમી વરસાદની પણ આગાહી છે દર્શાવવામાં આવતી હોય. તો આ પ્રકારે માહિતી મળી રહી છે કે ગુજરાત રાજ્યનું વાતાવરણ જ્યારે પણ ફેરફાર થાય તો એ પ્રમાણે આપણે સાવચેતી રાખશું. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ હોતું નથી, જેને કારણે અત્યારે વાતાવરણની અસર છે એ બેથી ત્રણ દિવસ પછી ગુજરાતમાં જોવા મળશે. અને આ પ્રકારે મિત્રો હજી પણ વરસાદના રાઉન્ડની શરૂઆત મુજબ નવેમ્બર મહિનાના અંતિમ દિવસોની અંદર માવઠું શક્ય નથી. અઠ્યાવીસ નવેમ્બરમાં માવઠાની ચેતવણી વ્યક્ત કરવામાં આવી અને છૂટાછવાયા કમોસમી વરસાદ છે એના કારણે વરસાદની આગાહી પણ છે એ જાણી ન શકાય. તો ગુજરાત રાજ્ય ઉપર ભારે પવન સાથે વરસાદની સ્થિતિના ભાગરૂપે બેથી ત્રણ દિવસ માટે જવાનું થયું હતું. આ દિવસે પાછું જવાનું છે, પરંતુ આ વખતે ટુ વ્હીલ લઈને જાય છે તો અરબ સાગરના દરિયાની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે હોવું જરૂરી છે. તો આ માટે સાવચેતી રાખવાની અને સમાધાન કરવા બાબતની જે ચિંતા છે એ વ્યક્ત કરવામાં આવી રહી છે. તો આ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ પણ વધારે હોય અને વરસાદ આગાહી સ્વરૂપે છે. ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદની સ્થિતિ છે એ નબળી હતી, પરંતુ ભારે પવન સાથે વરસાદ જ્યારે પડ્યો ત્યારે અરબ સાગરના દરિયાની અંદર લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ અને દરેક વિસ્તારોમાંથી જ્યારે સિસ્ટમીય અસર છે એ જોવા મળવાની હતી ત્યારે બેથી ત્રણ દિવસ અગાઉ પણ આ અંગેની ચેતવણી છે એ મળી ગઈ હતી કે ગુજરાત રાજ્ય ઉપર ભારે પવન સાથે વરસાદની આગાહી હોવાના કારણે વરસાદની સ્થિતિ છે એ બંધ રહેશે. તો આ પ્રકારે માહિતી મળી હતી. હજી પણ ગુજરાત રાજ્યનું વાતાવરણ છે એ અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી વ્યક્ત કરવામાં આવી હોય એ આગાહીના ભાગરૂપે માહિતી શેર કરી દી અને બીજા અન્ય લોકો પણ પાસે એ સાવચેતી ભાગરૂપે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો હોય કે અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારો હોય, બંને માહિતી છે એ સેમ આવી જોઈએ. તો આ માટે શું કરવું જોઈએ, દરેક માહિતી પાસે ગુજરાતના જાણીતા એવા રત્ન કલાકાર પાસે જાણી લઈએ.